સારા વરસાદ બાદ ગુજરાતભરમાં વાવણીનો માહોલ છે. જુદા જુદા પાકની સાથે ઘણા ખેડૂતો શાકભાજી પાકમાં પણ મોટું સાહસ કરે છે. હાલમાં ચોમાસામાં થઈ શકે તેવા શાકભાજી પાકમાં ખેડૂતોએ દમદાર ઉત્પાદન લેવા વાવેતરથી લઈને માવજતમાં શું ધ્યાન રાખવું તેની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ ડોક્ટર યોગેશ પવાર પાસેથી.
હાલમાં આખા ગુજરાતની અંદર મોટાભાગનું વિસ્તારની અંદર જે વરસાદ છે એની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસા ઋતુની જ્યારે આપણે વાત કરીએ ત્યારે શાકભાજી જે છે એ મુખ્ય પાક તરીકે બધા જ વિસ્તારની અંદર આપણને એનું વાવેતર જોવા મળતું હોય છે. જે વિસ્તારમાં પિયત વિસ્તાર છે તે ત્યાં પણ અને જે બિનપિયત વિસ્તાર છે એ વિસ્તારની અંદર પણ આપણને શાકભાજીનું વાવેતર મોટા પાયે તમને જોવા મળે છે. તો ખેડૂત મિત્રો જે છે હવે જે એક સારો વરસાદ થયા પછી જે માવજત કરવાની જમીનની જે તૈયારી છે એની આપણે વાત કરીએ તો એની અંદર સૌથી પહેલાં જમીનની આપણે ખેડ કરીને એને વાવેતર માટે જે પાળા બનાવવાની તૈયારી છે એ આપણે ખાસ કરવાની જરૂર છે. સાથે સાથે એની અંદર જે છાણિયું ખાતર છે એ પાયાની અંદર આપણે છાણિયું ખાતર જે છે 20 ટન પ્રતિ હેક્ટર પ્રમાણે જે શાકભાજીના પાકો છે એની અંદર આપણે નાખીને પાળા તૈયાર કરવાની જરૂર છે. હાલમાં જે આધુનિક પદ્ધતિનો ખેડૂતો ઉપયોગ કરતા હોય એની અંદર ટપક પિયત પદ્ધતિ વગેરે જે છે એવા ખેડૂત મિત્રો ખાસ કરીને પાળા પદ્ધતિ એટલે કે ગાદી ક્યારો બનાવીને એની અંદર એ લોકો વાવેતર કરે છે, જેમાં મલ્ચિંગ, પ્લાસ્ટિક મલ્ચિંગનું પણ ઉપયોગ ચોમાસામાં ખેડૂતો કરતા હોય છે, જેનાથી નિંદામણનો પ્રશ્ન જે છે ઓછું જોવા મળે છે. તો એવા ખેડૂતોએ પણ એ રીતે જમીનની તૈયારી કરીને આપણે ટપક અને પાળા પદ્ધતિ દ્વારા મલ્ચિંગનું પાથરવાની જે કામગીરી છે એ હાલ શરૂઆત કરવાની જરૂર છે. ત્યારબાદ આજે મુખ્ય પાકો છે જેમ કે એની અંદર ટામેટાં છે, મરચાં છે, રીંગણ છે, એવા પાકોના વાવેતર માટે એના જે ધરું છે એ ધરું ઉછેર કરવાની ખાસ જરૂર પડતી હોય છે. તો તે માટે સૌથી વધુ ઉત્પાદન આપતી જાતો એનું બિયારણ આપણે કૃષિ સંશોધન કેન્દ્રો હોય, કૃષિ યુનિવર્સિટી હોય એમના પાસેથી તમને મળી રહે તો એ બિયારણ લાવીને એનું આપણે વાવેતર કરી શકાય. હાઇબ્રિડ જાતોનો પણ આપણે ધરું જે છે એનું ઉછેર કરી શકાય છે. તો એ બિયારણની પસંદગી કરીને એનું ધરું ઉછેર કરવાની જરૂર છે. ધરું ઉછેરની અંદર ખેડૂત મિત્રો ગાદી ક્યારાની અંદર પણ ધરુનું ઉછેર કરી શકાય અથવા જે હાલ નવી ટેકનોલોજી છે એમાં પ્લગ ટ્રે પદ્ધતિ જે છે એની અંદર નેટ હાઉસની અંદર આપણે પ્લાસ્ટિક ટ્રેની અંદર ધરું ઉછેર કરી એની આપણે 30 દિવસ પછી ફેરરોપણી આપણા ખેતરની અંદર કરી શકાય છે. તો એ રીતે આપણે શરૂઆતના તબક્કામાં નર્સરી વ્યવસ્થા પણ કરવાની જરૂર છે અને આ સારા તંદુરસ્ત એવા રોગમુક્ત જે ધરું છે એની આપણે ફેરરોપણી મુખ્ય પાક તરીકે આપણે મુખ્ય ખેતરમાં આપણે કરવાની છે. વાવેતરની જ્યારે વાત કરીએ તો હાલ ચોમાસામાં રીંગણ, મરચાં, ટામેટાં એ પાકો સાથે સાથે જે વેલવર્ગીય શાકભાજીના પાકો છે એમાં દૂધી છે, તુરિયા છે, કારેલા છે, એવા ઘણા બધા પાકોનું વાવેતર પણ ખેડૂત મિત્રો કરતા હોય છે. સાથે સાથે કઠોળના જે પાકો છે એમાં ગવાર છે, પછી એવા જે ગવાર વગેરે છે, તો એવા શાકભાજી પાકોનું પણ વાવેતર, ચોળી છે એનું વાવેતર ખેડૂતો કરતા હોય છે. તો આ પાકોનું જે બીજ પસંદગી છે એ ખૂબ અગત્યની છે. બીજ પસંદગી બાદ બીજને જે માવજત છે એ ખૂબ જ અગત્યની છે. બીજને માવજત કર્યા બાદ જ આપણે વાવેતર કરવાની જરૂર છે. કઠોળ વર્ગના પાકોની વાત કરીએ તો એની અંદર રાઇઝોબિયમ જે છે એનો પટ આપીને આપણે વાવેતર કરવું જરૂરી છે. અન્ય જે પાકો છે એની અંદર કોઈ પણ ફૂગનાશક દવાનો પટ આપીને આપણે વાવેતર કરી શકાય છે. પાયાના ખાતરની જ્યારે વાત કરીએ તો પાયાના ખાતરની અંદર ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોની અંદર સૂક્ષ્મ તત્વોની ઉણપ જોવા મળતી હોય છે, પરંતુ ખેડૂત મિત્રો ખાલી એનપીકે જે છે એનો ઉપયોગ ખેડૂતો કરતા હોય છે, પરંતુ સૂક્ષ્મ તત્વો માટે જે પાયાના ખાતરની જે જરૂરિયાત છે એ પ્રમાણે આપણે એનપીકેના ખાતરો સાથે સાથે જમીનની અંદર સૂક્ષ્મ તત્વોનો ઉપયોગ પાયાના ખાતર તરીકે કરવાની જરૂર છે. તેલીબિયા પાકોનું કોઈ ખેડૂતો વાવેતર કરતો હોય એમાં ગંધકની ખાસ જરૂર પડે તો તેનો ઉપયોગ આપણે કરી શકાય છે. તો પાયાના ખાતરનું જે કાળજી છે એ રીતે આપણે કરી પાયાના ખાતર જે છે પેરની સાથે આપણે પેરી પછી જ આપણે શાકભાજીનું વાવેતર કરવાનું છે. હવે જે પાછળની જે કાળજી રાખવાની બાબત છે એની અંદર નિંદામણનો પ્રશ્ન આવતો હોય તો એની અંદર નિંદામણનાશક દવા આપણે પ્રી ઇમરજન્સ તરીકે પેન્ડેમિથેલનો પણ ઉપયોગ તમે કરી શકો છો, અથવા જે ખેડૂત મિત્રો જૈવિક પદ્ધતિ કરતા હોય તો જૈવિક મલ્ચ જે છે આપણે આચ્છાદનનો ઉપયોગ કરીને પણ આપણે નિંદામણ નિયંત્રણ કરી શકાય છે. ત્યારબાદ ખાસ કરીને જે ખેડૂત મિત્રો કાળજી રાખવાની જરૂરિયાત છે તો એની અંદર વાવેતર જ્યારે આપણે કરીએ છીએ ત્યારે પૂરતી ખાતર જે જરૂર પડતું હોય તે પૂરતી ખાતર જનરલી આપણે આંતરખેડ 25થી 30 દિવસ પછી આંતરખેડ કર્યા બાદ જ એની અંદર આપણે પૂરતી ખાતરનો ઉપયોગ કરવાની જરૂર છે. તો એ રીતે જો શરૂઆતના તબક્કામાં જો ખેડૂત મિત્રો આવી રીતે કાળજી રાખીને જો વાવેતર કરશે તો આપણે એની અંદર રોગ જીવાતના પ્રશ્નો હોય કે જે ખાતર વ્યવસ્થાપન છે એ બધું જ એ રીતે આપણે વૈજ્ઞાનિક પદ્ધતિ કરીને સારું ઉત્પાદન આપણે શાકભાજીમાં મેળવી શકાય.